બધા આવશે, ઠેલો બેલો તાર કરીએ.
લે લે,
મારે આવવાનું હતું રે, મારે આવવાનું છે.
આ તો હાલો બા, ચાર વાગી જાય.
આવજો. પાંચ વાગી જતી,
અને કા દાદા અમારે હારે આવશે જુનાગઢ. કા દાદા કાં જવાની તો અમને ન ખબર, હવે જઈએ પછી ખબર પડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તો એટલો બધો વહેલા ઊભો છો ને કે વાત ન પૂછો, કારણ કે આજે ફક્ત ને ફક્ત ખાલી બે થી અઢી કલાક હૂતો, કારણ કે સાડા બાર એક વાગે હૂતો. અને અત્યારે કેટલા વાગ્યા ખબર?
ત્રણ વાગે છે.
ત્રણ વાગ્યા તો ઊભો થઈ ગયો.
કેમ
કેમ પણ? હે
અડધી રાતે કેમ ઊભા છે તમે?
તું કેમ ઊંઘમાં ને ઊંઘમાં છો હજી?
તે બા તમે આ ત્રણ વાગે ઊભા થઈને આ તાર થઈ થઈને જાઓ કા?
હા, પણ સવારમાં કેટલા? આઠ વાગ્યા.
આઠ ને વાગે, હારા ત્રણ ને હારા ત્રણ નહીં છે.
હે કેમ એટલી બધી ઊંઘ આવે તને?
તો મને ઊંઘ ના આવે, મને ઊંઘ ઉડી ગઈ.
ઊંઘ ઉડી ગઈ?
હા તો
હા, આપણે તો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. અને આ હે કે હા જ મોડેકથી તૈયાર છો. અને કારણ કે મારે હે ને જ્યાં જવાનું છે ને ના અચાનક જ અમારે જવાનું છું, કાંઈ ખબર નહોતી, કાંઈ નહોતી, મારે જવાનું કાંઈ નક્કી નહોતું. છતાં હે ને બાર વાગે હું તૈયાર છું. તે તો તું હુઈ ગયેલી હતી ને?
હા, તે તો કહો કેમ હું ઊભી છું, કેમ તમે તાર થઈ નેવરા થઈ ગયા?
હે, કારણ કે હું ભાઈ બાર જ વાગી વાગે હે ને તૈયાર થઈ ગયો અને એકાદી થોડી કપડાં લઈ લીધા હે. આપણે બેગ જોવો કરી છે રેડી તૈયાર. આ બેગ લઈ જવાની છે, આખી કમ્પ્લીટ કરી નાખી, આખી બેગ કમ્પ્લીટ કરી નાખી, જોઈ લો.
હા, કી બાજુ જાવ?
કેમ ભાઈ એ સસ્પેન્સ છે થોડું.
પણ અમને આ તો નહીં કેવું તમારે કેવું પડે, કેવું તો ને ખબર છે એમ રે આ કેન પર જશે, અડધી રાતે કેન પર જશે.
હા હા, ના રે ના, હા હા, એવું કાંઈ ન હોય. તો ભાઈ આગળ જ તમને બધાને જણાવી દે થોડીક વાર એમ ક્યાં જવાનું છે ક્યાં નહીં એમ. તો આમાં છે ને આપણે બધો સામાન બધો નાખી દીધો છે, પેક કરી દીધો છે. ચલો આખો કપડાં છે એકાદી જોડ અને બસ એવું બધું છે.
કેમ પર આવશે? હે, કેમ પર આવશે?
હે
ઠેલો બેલો તાર કરીએ.
લે લે, તારે આવું?
મારે આવવાનું છે ને,
હે તારે નહીં આવવાનું?
આવવાનું છે.
ના રે ના, આપણે ઘરેલી હું, રઘુ અને દિનેશ એમ ત્રણે થઈ રહી.
હા, કી બાજુ જાય એમ તમને કહો
મને મસ્ત
પેલા મને કોને તો સા પાંચ ના સા એક કઈ વસ્તુ ને કહો.
હવે પણ બનાવ્યા.
આજે અડધી રાતે તમે તારથી થઈને ભાગો થી પછી.
કાં કહું?
હા,
હે અમે જઈએ જુનાગઢ.
મારે આવવાનું હતું રે મારે આવવાનું છે.
તારે નહીં આવવાનું હતું પેલા તો મને
તમારે સાને બરાબર લીધા.
ચા બની જાય પેલા, મસ્ત મસ્ત ગરમા ગરમ ચા બનાવી દે.
હમ ઉપર આ રોજ
ભાઈ દિનેશભાઈ એ જવાના હતા, એ બેનું નક્કી હતું અને મારું નક્કી નહોતું, પણ મારું નક્કી હે ને આજ હાજર થઈ ગયું. એ કે મેં કીધું હાલો હું અહીં આવું એમ, કે મારું કંઈ નક્કી નહોતું. હું રાતે દસ દસ અગિયાર વાગે ગયો, મારું નક્કી છે.
લઈ જાય તો કેટલી મજા આવે. હે કેદી
હા તને લઈ દે. હા પછી હાલ પેલા તો ચા ને નાસ્તો ને એવું દે. હાલ બસ બસ, કેમ દાંત કાઢે?
બસ બસ કરતા નથી.
આવું તારે ને આવું તો તો ભાઈ એટલે બટન હે, એમાં શું હે?
હમ ખારી.
ખારી ખારી હે, ચા હે ને બટન હે.
હા
ફટાફટ હે કે નાસ્તો કરી લઈ.
હસુ હસુ તમે જુનાગઢ જ જાઓ?
હમ હજી વિશ્વાસ નહીં આવતો?
નહીં, મને હજી વિશ્વાસ નહીં આવતો.
તો હાસુ હે કે જુનાગઢ જઈ છીએ અને
અત્યારનો ન આવે જુનાગઢ, કેટલો વરસાદ ને એવો આવે.
કેમ
વાહ, વરસાદ
ત્યાં સ્પેશિયલ જાવ, આ વરસાદ ને એવું હોય કે એમાં જ તે જુનાગઢનું કંઈક અત્યારે નજારો હોય કે બધા એમ કહે કે આમ કંઈક નેક્સ્ટ લેવલનો હોય છે એમ.
એમાં ન જવાય, શારામાં જવાય એમ કરતા.
તો આજ આપણે ઈદથી સ્પેશિયલ હમણાંથી થોડાક દિવસ છે ને ઈદ કવર કરવા જવાનું છે. તો બધા જો બહાર તૈયાર થઈ ગયેલા છે અને આપણે તૈયાર થઈ ગયેલા છે.
હા,
તો હવે અમે જઈ બે ત્રણ દી પછી આવી. હમ હા
હવે હાટાને ડુંગરો સરતા આવજો, અવિનાશને હાટાને સરતા આવજો.
હા હા હારો હાલો તો હવે અમે જઈ બધાને હજી તો ઊભા કરવા, હજી ઊભા નહીં હોય અમુક અમુક, તો બધાને તૈયાર ન કરી. હાલો બા, ચાર વાગી જાય.
પાંચ વાગી જતી છે તે પાંચ વાગે હો જાઓ.
હાલો અમે જઈ. હા લો પગે લાગેલા.
હા,
ધ્યાન રાખજો ભાઈ પાછું.
હે
અત્યારે મૂકવા વાળા ટીકડી બીકડી પી લેવી દિનેશને.
હા હાલો બા અમે જઈ.
હા.
હમ હારો હાલો તો હવે બાને એને જગાડ્યા, કીધું હતું કે જાય છે એમ. હાજુની ખબર હતી કે બા?
હા
હાલો તો હવે અમે જઈ.
હા,
હા
જવાનું ધ્યાન રાખજો બેટા.
એ હા
હો, ગમે ને ત્યાં કૂવો તો હોય ને હો.
એ હા હારું તો હવે નીકળી.
હા.
ઓલા બે ભાઈ તો અહીંયા વી ગયા, ઓલા કિસાની ને ઓલે ના જા હે.
કેમ?
પાણી તો પીધું.
હા સા પીધો. હાલો
હા, એ આવજો.
હા હા ચાલો લે હાલો હવે. હારું તો હવે અમે હું નીકળું અહીંયા અહીંયા પડખે ઓલા કિસાની ને ઓલે ના રઘુ ને દિનેશ બે ભાઈ આવી ગયા છે અત્યારમાં, ચા પીને તૈયાર થઈને આવી ગયા. હું એક જ વાહે સૌ. તો હવે નીકળીએ ત્યાં. આપણે આ શૂઝ પહેરવાના નવા આવેલા હમણાં, પહેરી લેવાના છે. જોઈ લે આવે તો તારે તો એ નહીં રાતી હોય.
કેમ એમ જ લાગે ને, હું જાવ એમ જ લાગે કે
હા તારને આવું ને?
નહીં માન્ય આવે તમે જઈ આવો.
હા તો વાંધો નહીં. હારું હાલ.
હા, જઈ આવો તમે.
હમ હા એ હા.
હાસુન પૂગી દાદા.
તો હવે હું નીકળું અને ઓલા બે ભાઈના વાટે ઊભા છે તો ફટાફટ જાય.
હા, આવજો.
આવજો. તો ફેમિલી આપણે તૈયારથી નીકળી જશે અને રઘુભાઈ અમે આવેલા છે, અંધારે દેખાશે નહીં, ના જઈને તમને દેખાડો અમે કેટલા કેટલા જણા આવવાના છે એ બધું તમને આગળ બતાવું. તો જો રઘુભાઈ જાય છે કાં આવે છે એમ.
હા, એટલે જુનાગઢ.
હા, સ્પેશિયલ જુનાગઢ. અને દિનેશ અને અમારે વિપુલસિંહ, એનો તો વારો છે આજ.
હા હા હો ભાઈ.
આ જર્નીમાં તો આને આપણે હે ને વારો પાડવાનો છે આખો. રમેશભાઈ અત્યારે ઊભા થઈ જાય. રમેશભાઈ તમારે આવું કે
હા, ના ના, મારે ના આવું ભાઈ.
ને આવું?
હા
હા, અને કિશોરભાઈ હા હા બધા અમારે આવવાના છે ભાઈ.
હા.
અને હજી બીજા ચાર પાંચ જણા આવવાના છે, કોણ કોણ છે એ બધાને હું તમને બતાવી. તો ફેમિલી દુકાને પૂગી જશે એને ફૂલે ફૂલ વરસાદ આવવા માંડ્યો. કેટલો વરસાદ આવવા માંડ્યો, ધબધબાટી બોલાવવા માંડી છે વરસાદની. હવે રી જાય તો સારું ઘડીક વાર. અને અમારા આપીભાઈ આવવાના છે રે, આ નવા જોડાના. હજી બે ત્રણ જણા બીજા આવવાના છે, કોણ કોણ છે એ બધું તમને બતાવી આગળ. એક આ ભાઈ બનાવ્યા, એક આ ભાઈ બન અને એક આ કા.
લાઈક કરી દેજો વિડીયોને.
હા, અને જો અહીંયા મસ્ત મસ્ત ચા બનાવી નાખી, તો પેલા ચા પીને પછી જાય. તો ફેમિલી આપણે બેસી જશે અત્યારે ઇકોમાં અને ઇકો હાલવા માંડ્યો છે. અને એક ભાઈ હજી લેવાના છે કા, એક ભાઈ હજી બાકી છે, મારો હાળો શાંતિ એ આવે છે તો એ શાક અમે ઊભા છે તો એને લઈને પછી ડાયરેક્ટ મળી મોવા જઈએ. તો ફેમિલી અત્યારે બસ સ્ટેશને પૂગી જશે અને પાર્ટી પાર્ટી તો બધી જાય છે. આ બસ જુનાગઢ જ જાય છે, પણ હવે આમાં બેસી કે ન બેસી હજી કઈ નક્કી છે નહીં, એટલે જઈ છે. તો પૂછે છે ભાઈ. હા તો હારો હાલો હવે જાય અંદર બેસી. તો ફેમિલી આપણે જો બસમાં પરફેક્ટ રીતે બેસી જશે ને હું એકલો અહીંયા બેઠો ને વાંહે તો બધી પાર્ટી બેઠી છે, કોઈ મારી પેટકલ કરતું નહીં, બધે પાછળ બેસી જાય છે. તો આપણે એકલા બેસી જશે ને એક ભાઈ હવે આવે છે એને લેતા જઈ. રઘુભાઈ આ આ બે ભાઈ અહીંયા છે, આ ત્રણ અને સામે આ ત્રણ બેઠા ઈ અને એક આ સાહેબ હા અને એક આ દાદા અમારે હારે આવશે જુનાગઢ. કા દાદા જુનાગઢ જાવું ને? હા એમ તો બધા જાય છે જુનાગઢ. દાદા તો પરમેનન્ટ છે. તો હવે છે ને બસ હાલવા મળી છે કમ્પ્લીટ રીતે, હવે જુનાગઢ ભૂગી જાય.
તો ફેમિલી અત્યારે બગસરા પૂગી ગયા છે ને, અહીંયા થોડીક વાર વોટ કર્યો છે એમ કે છે, ખાલી પાંચ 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 મિનિટનો વોટ છે. તો હવે જઈએ કંઈક આમ અંદર જોઈ બસ સ્ટેશનની અંદર હવે કંઈક હોય તો નાસ્તો બાસ્તો કરવાનો તો જાય. હાલો નાસ્તો કરવા આવો કઈ જવું તો હે?
જાવું છે ને.
હાલો હાલો ગોતી જાય હોય તો. તો ફેમિલીને ચા પી લીધી છે, લઈ લીધી છે મતલબમાં, અને હવે પી લઈએ કારણ કે બીજું કઈ નાસ્તો કરે એવું તો કઈ છે નહીં, તો સામા બકાડી દઈએ. તો ફેમિલી અમે પાછા બસમાં બેસી ગયા છીએ હવે, અને પાછું બસ અહીંથી હાલવા મળી. હાલવા વાંધો નાસ્તો ને પાણી ને બાણી ને બધું કરવા મીડા છે. નાસ્તો કરવા મીડા?
હા, તમારે કરવો?
હા નહીં વો મને ભાવતો.
કેમ?
હા ખાઈ લો ભાઈ, હા ખાઈ લો ખાઈ લો. હવે પાછી હાલવા મળી બસ. હવે ડાયરેક્ટ જુનાગઢ જ ઊભી રહેવું લાગે, કેમ લાગે જુનાગઢ જ રહે?
હવે હવે જુનાગઢ જ રે.
તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે જુનાગઢ અને બધી પાર્ટી તો હેઠે ઉતરી જાય. કેવું રહ્યું ભાઈ, મજા આવી ગઈ?
મજા આવે.
મજા આવી બધા તો રઘુને તો ખુશ ગયેલા હતા ને ભાઈ, ફેર સડતો હો? હા દિનેશભાઈ ને ફેર સડ્યો હો, એ હોઈ ગયા. કેટલી હુતા હોતી દિનેશ તો જાગ્યો જ નહીં. તો બધા બધા તો ઉતરી ગયા છે અને હવે થોડીક વાર રહીને હવે કંઈક રક્ષા બક્ષા ગોચી, રક્ષા ચડી જાય કે તો પછી કાં જવાની તો અમને ન ખબર, હવે જઈએ પછી ખબર પડે. ફેમિલી અત્યારે આવી ગયા નાસ્તો કરવા, ગાંઠિયા ખાવા. કા હા રઘુને કેમ લાગે?
ખાઈ લે થોડા ગાઢ.
ખાવા સારું છે કેમ કે પછી ફેર ચડે? હવે સર હા તો બધી પાર્ટી અહીંયા બેસી હતી, અડધા અહીંયા બેસી ગયા, બધા બેસી જાય અને ગાંઠિયાનો ઓર્ડર આપી દીધો છે, તો હમણાં થોડીક વારમાં ગાંઠિયા આવી જાય. તો ફેમિલી મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે છે ને આ રક્ષાવાળા પીડા છે તેને બાંધીને કંઈક જવું છે. હવે કાં જાય હજી કઈ નક્કી ન કર્યું, જાય પછી ખબર પડે. હવે હું કાં જાઉં, ભવનાથ જવું છે કે પછી ઉપરકોટ જવું છે, હજી કાંઈ નક્કી નહીં. તો હવે થોડીક વાર રહીને પછી વિચારીએ કાં જવું છે એમ. તો ફેમિલી રિક્ષામાં બેસી જશે હવે ને હવે જાય છે અમે અત્યારે ભવનાથ. ભવનાથ હા ભાઈ વળી ભગવાન થઈ ગયા તો નહીં કા ભાઈ બસ સારું ને તો વાંધો નહીં.
હાઈ ક્લાસ જ હોય ને.
તો હવે જાય છે ભવનાથ વકી
ગરમીના બદલી જા તો ભલે દીધા તમે આમ લેવા આમ
પેલી છે ને પેલી જાવ હતી. હા પેલી જા ભાઈ, ગરમી ને થોડુંક હાઈ લાગે એમાં. શું કે
તો ઠીક હે ભાઈ, પંદર ગરમીના પલાળી
દસ દસમાં ભાઈ દસ દસ નો લઈ જાય કોઈ, કા કોઈ નો લઈ જાય ભાઈ, ના પાડી દસ દસમાં કોઈ નો લઈ જાય. અમે કેટલા જણા પૂછ્યું દસ દસમાં પણ ના પાડી. પછી ભાઈ છેલ્લે આ ભાઈ ભાઈ પંદર માં નક્કી કરી નાખ્યું છે.
તો ફેમિલી અત્યારે અમે ભવનાથ પૂગી જશે ને અમારા સમાજ કોળી સમાજની વાડી છે ને ત્યાં આવી જશે અને ત્યાં અમને મસ્ત મજાની રૂમ મળી ગઈ છે. હા તો બધી પાર્ટી ગોઠવાઈ ગઈ છે. તો અહીંયા હુઈ ગયા બધા?
બધા હુઈ ગયા.
હા હુઈ જવાની હવે. હા ભાઈ તો હા તો આ બધા હુઈ જાય છે અને આપણે હોવાનું નહીં, આપણે લાગવાનું, એડિટિંગ એવું બધું કરવાનું બાકી છે. તો ખાસ કરીને તમને છે ને આજનો બ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.